નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે અગત્યનું પાસું લેટ્રિન સંડાસ વિભાગની અંદર જે ખાડા બનાવવામાં આવે છે એની નવી ટેકનોલોજી, આમ તો એકદમ સસ્તી અને સરસ. આ રીતે પાણા અંદર ગોઠવવાના હોય છે. આ રીતે વચ્ચે જગ્યા રાખવામાં આવે છે જે દેખાય છે તમને. મોટો ખાડો કરીને તો કારીગર સાથે સામેલ જ છે અને એમણે આ ગોઠવેલું છે પથ્થર જે આ દેખાય છે એ રીતના પથ્થર ગોઠવીને ટૂંકમાં આની અંદર સિમેન્ટ, રેતી, કપસી અને ઉપરનું ઢાંકણું બધો ખર્ચો નીકળી જાય છે અને એકદમ સોલિડ સિસ્ટમથી, જૂનવાણી સિસ્ટમથી આ થઈ જાય. અને અંદાજે 25 વર્ષ હાલશે?
હાલશે, હાલશે.
હે, આજીવન હાલશે એમ આમાંથી?
આમાં ત્યાં શું ભરાય આમ?
હા, ન ભરાય, સાચી વાત છે.
15 ફૂટ લાંબો, 10 ફૂટ પહોળો, 10 ફૂટ ઊંડો, આમ તો થાય 12 ફૂટ, આપણે 10 જ ગણીએ, 2 ફૂટ ધૂળ ઢાંકવા.
આની ઉપર ધૂળ ઢાંકી દેવાની, પ્લાસ્ટિક કાગળ નાખી દેવાનું.
કોથળા નાખી.
આ કેટલો ઊંડો હશે અંદાજે?
જો, આમ 12 ફૂટ છે, પણ 10 ગણવાનું.
આ રીતે પથ્થરો નાખી દેવાના ફરતા. અને તો મિત્રો, આપણે આગળનો વીડિયો જોયો તેવી રીતે આમાં બેનિફિટ કઈ રીતના છે તો હું તમને વાત કરું તો સંડાસ માટેનો જે ખાળકૂવો જે બનાવવા માટે આ જો તમને હું ટેકનિકની વાત કરું તો દુનિયાનો સૌથી સસ્તો ખર્ચ વગરનો ખાળકૂવો જો બનતો હોય તો આ સિસ્ટમથી બને છે. પ્રથમ ખાડો કરવાનો મોટો, એની અંદર પાકા દેશી પથ્થર જે આપણે આવે છે દેશી પાણા એ લઈ લેવાના રહે છે. અને એ જે ખાડો છે એમાં ગોળ રિંગની જેમ પથ્થર ગોઠવણી કરીને વચ્ચે કૂવા ટાઈપની જગ્યા જે રહી એ રીતે આપણે આની ગોઠવણી કરવી પડે છે. ત્યારબાદ ઉપર સુધી ગોઠવીને પ્લાસ્ટિકનું આવરણ ઉપર પહોંચી જાય એટલે પ્લાસ્ટિકનું આવરણ ઢાંકીને માટી વાળી દેવાની રહી, એટલે આપણો ખાડો કમ્પ્લીટ થઈ ગયો ગણાય. હવે આની અંદર ફાયદાની જો વાત કરું તો એક તો જાણે સિમેન્ટની, રેતીની, કપસીની કે ઉપરનું સ્લેબ કે ઢાંકણા કરવા માટે પથ્થર, આ કોઈ વસ્તુની આની અંદર જરૂર રહેતી નથી. એટલે કે ઉપરનું ઢાંકણું મફતમાં થાય છે, સિમેન્ટ રેતી વગર થાય છે, બીજો જો વાત કરું તો લાંબા ટાઈમ સુધી ખાળ કૂવો ભરાતો નથી આમાં, કારણ કે આ દેશી સિસ્ટમ પદ્ધતિ છે. વર્ષો પહેલાં આવી રીતે આજે આપણે ખાળ કૂવો કરતા હતા, એ જૂની ઢબ પ્રમાણે આ ખાળ કૂવો તૈયાર થાય છે. બીજી જો વાત કરું તો આની અંદર શોષણ, ખાડામાં શોષણ વ્યવસ્થિત થવાના કારણે લાંબો ટાઈમ સુધી ખાળ કૂવો ભરાતો નથી. અને બીજી બેસ્ટમાં બેસ્ટ જો કોઈ આની આ ખાળ કૂવાની વાત હોય ને તો ઇકો ફ્રેન્ડલી ખાળ કૂવો બને છે. એના માટેનો વિડીયો મારો છે, આગળ જોતા રહીજો. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.